આપતા હું બધા ના પાડી દઈશ, તમે તારે ગપતાની ના પાડી દેવાની, તમારે કોઈ જીભ નહીં રાખવાની.
કાળ ભૈરવ દાદા. બગદાણામાં આપણે પ્રવેશ મેળવી લીધો છે. હાલમાં અત્યારે બેસીને પ્રસાદ આપવામાં આવે છે. કાળ ભૈરવ દાદા. બગદાણામાં આપણે પ્રવેશ મેળવી લીધો છે અને તડકો, ગરમી અને લૂને ધ્યાનમાં રાખીને બગદાણાના પ્રાંગણમાં તમે જુઓ, ગેટથી માંડીને બહાર લગી આ રીતના મંડપ નાખેલા છે. એક નંબર વ્યવસ્થા હો ભાઈ. બાપા સીતારામ. બગદાણાનું ભવ્ય રસોડું. બગદાણામાં હાલમાં અત્યારે બેસીને પ્રસાદ આપવામાં આવે છે. જો આજનો પ્રસાદ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં બગદાણાની સેવા હો ભાઈ. બાપા સીતારામ. બગદાણાનું ભવ્ય રસોડું, વિશાળ રસોડું છે. તમે જોયો શકો, લાખોની સંખ્યામાં પબ્લિક હોય તો પણ અહીંયા ફેર ન પડે હો ભાઈ.
આ ડોલું આખી ત્યાં ભરીને લઈને જાય ને એમાં કોઈ ગ્લાસ ન આપતા હું બધા ના પાડી દઈશ, તમે તારે ગપતાની ના પાડી દેવાની, તમારે કોઈ જીભ નહીં રાખવાની. મને તો કહી દેવાનું, ઓલા દાદાને કહી દેજો.